નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રીના ચાલુ કાર્યક્રમ દરમિયાન જે પ્રકારે હરની બોટના જે પરિવારો છે, બોટકાંડના જે પરિવારો છે તે મુખ્યમંત્રીના ચાલુ કર્યા કાર્યક્રમ દરમિયાન તેઓએ રજૂઆત કરી હતી ને ત્યાં હાલમાં આપ જોઈ શકો છો મુખ્યમંત્રીને તેઓ મળવા માટે પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેઓને મળવા માટે બંને પર જે બહેનો છે તેમને બોલાવવા માટે અહીંયા બોલાવ્યા છે અને તેઓની વાત સાંભળી રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે બે હજાર ચોવીસની અંદર જે ઘટના બની હતી કે અઢાર એક બે હજાર ચોવીસમાં જે ઘટના બની હતી હરની બોટકાંડમાં લગભગ બાર બાળકો અને બે શિક્ષિકાઓએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ત્યારબાદ આ તમામ જે પરિવારો છે ન્યાય માટે ગુહાર લગાવી રહ્યા હતા, પરંતુ આજે જ્યારે વિકાસના કામો અગિયારસો છપ્પન કરોડના જે કામોનો વિકાસનો કાર્યક્રમ હતો ત્યાં આ મુખ્ય જે બે મહિલાઓ છે જે પોતાના બાળકોને જીવ ગુમાવી બેઠી છે તે મહિલાઓએ ચાલુ કાર્યક્રમ દરમિયાન જ તેઓની રજૂઆત મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. ત્યારે મુખ્યમંત્રીએ પણ આપ જોઈ શકો છો જે આપ જુઓ કે હાલ જે બે બંને મહિલાઓ છે, એક મહિલા તો જે જે પ્રકારે મહિલા મુખ્યમંત્રીને બોલાવી છે, મુખ્યમંત્રીએ આ બંને મહિલાઓને તેઓની વાત સાંભળવા માટે બોલાવ્યા છે. સૌથી મહત્વનો આ વાત એ છે કે બંને મહિલાઓ છે પોતાના બાળકોને ચાલુ કાર્યક્રમ દરમિયાન જુઓ કે બંને મહિલાઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બોલાવ્યા છે અને
ચાલુ ભાષણ દરમિયાન જે છે હરણી બોટ દુર્ઘટનામાં જે બાળકો જીવ ગુમાવ્યો હતો તેમના જે માતાઓ છે તેઓ ચાલુ ભાષણ દરમિયાન જે છે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી અને ત્યારબાદ હવે કાર્યક્રમ સંપૂર્ણ થયો છે ત્યારે જે માતાઓ છે તેમની મુલાકાત
કલ્પેશ નિઝામાની વાઈફ વિશ્વ નિઝામા જેઓએ પોતાનો જીવ ગુમાવ્યો હતો તેની માતા આજે મુખ્યમંત્રીની સામે સાથે અન્ય એક મહિલા છે કે તેઓએ પણ રજૂઆત કરી છે. અને ત્યારે આપ જોઈ શકો છો જે બાર બાળકો અને બે શિક્ષિકાઓ એક વર્ષ થઈ ચૂક્યું છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે. જે પ્રકારે એક તપાસ ચાલી રહી છે, પરંતુ ચોક્કસથી કહી શકાય દોઢ વર્ષથી આ બંને મહિલાઓ મળવા માંગતી હતી મુખ્યમંત્રીને, પરંતુ તેમ છતાં પણ નથી મળી રહી. આ જુઓ કે હા
માતાઓ અહીંયા પધારી
આપ જોઈ શકો છો એ બંને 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 મહિલાને મળવા માટે મુખ્યમંત્રીએ બોલાવ્યા છે, તેઓની વાત સાંભળશે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ સૌથી મોટી ચૂક કહી શકાય છે, કારણ કે આ પ્રકારે મુખ્યમંત્રીનો જો કાર્યક્રમ હોય ને આ પ્રકારે કોઈ મહિલા મુખ્યમંત્રીની સામે થાય તો સુરક્ષા માટેનો સૌથી મોટો પ્રશ્ન થઈ ચૂક્યો છે. હવે જે પ્રકારે આપ જોઈ શકો છો, બંને મહિલા અહીંયા રજૂઆત કરવા માટે આવી હતી.
એટલે ફ્લેગ ઓફ માટે જતા રહો સર, પ્લીઝ.
આપ જોઈ શકો છો, હવે બંને મહિલાને મુખ્યમંત્રીએ બોલાવી છે અને તેઓની વાત સાંભળી રહ્યા છે. અને જો કે હવે જે ફ્લેગ ઓફ છે એ ફ્લેગ ઓફ કરવાના છે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે હવે આ જે પ્રકારે વાત છે કે બંને મહિલાઓએ પોતાનો બળાપો છેલ્લા દોઢ વર્ષથી તેઓ કાઢતા હતા, મુખ્યમંત્રીને તેઓ રજૂઆત કરવા માટે માંગતા હતા, પરંતુ તેમ છતાં પણ
દસ વર્ષથી તેમને જે મકાન છે તેની ફાળવણી થઈ નથી, આવાસોની ફાળવણી થઈ નથી અને અન્ય જે એક બહેન છે તે હરણી બોટ દુર્ઘટનામાં તેમને
આપ જોઈ શકો આ આ
રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હવે
પોતાનું જે
આપ જોઈ શકો છો જે પ્રકારે મુખ્યમંત્રી ને
જે માતાઓ છે તેમની રજૂઆત સાંભળવા માટે મુખ્યમંત્રી દ્વારા તેમને બોલાવવામાં આવ્યા હતા. હાલ પ્રોગ્રામ જે ભાષણ છે મુખ્યમંત્રીનું પૂર્ણ થયું છે અને હવે તેમના દ્વારા ઓડિટોરિયમની બહાર જે છે ફ્લેગ ઓફ કરવામાં આવશે.
આપ જોઈ શકો છો આપ જોઈ શકો છો જે સૌથી મોટી મોટી નેગ્લિજન્સી સામે આવી છે, કારણ કે મુખ્યમંત્રીના ચાલુ કાર્યક્રમ દરમિયાન જ આ જે બે મહિલાઓ છે તે પોતાની રજૂઆત વાત છે તે મૂકતી હતી, કારણ કે છેલ્લા ઘણા સમયથી જે હરણી બોટકાંડની જે આ તમામ જે પરિવારો છે, પીડિત પરિવારો છે, પીડિત પરિવારોને મળવા દેવામાં નતા આવતા અને તેને લઈને અંતે
આવ્યા છે. ત્યારે હવે એ બંને બહેનોનું શું કહેવું છે, તેમની શું પ્રતિક્રિયા છે એ પણ
જો કે Gujarat સરકારના મુખ્ય દંડક પણ અહીંયા પહોંચ્યા છે.
મુખ્ય દંડક સહિતના તમામ જે પદાધિકારીઓ છે, પદાધિકારીઓ પણ
હમ જોઈ શકો છો તમામ.
હાલ પોલીસ તમામ વાત સાચવવાની પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ ચોક્કસ સૌથી મોટો પ્રશ્ન છે કે આ હરની બોટકાંડની જે મહિલાઓ છે, છેલ્લા દોઢ વર્ષથી તેઓ આ મુખ્યમંત્રીને મળવા માંગતા હતા, પરંતુ ક્યાંય મળવા નથી દેતા અને તેને લઈને જ આ આપ જોઈ શકો છો. આ ખાસ સૌથી મોટો પ્રશ્ન છે કે આ જે પીડિત મહિલાઓ છે તેમને ન્યાય નથી મળતો અને તેને લઈને જ હવે આ મુખ્યમંત્રીને તેઓ રજૂઆત કરવા માટે અહીંયા પહોંચ્યા હતા. આપ જુઓ કે આ કાર્યક્રમ સરકારનો હતો, Vadodara મહાનગરપાલિકાનો હતો, તેમ આ કાર્યક્રમની અંદર આ મહિલાઓ કેવી રીતે પહોંચી એ પણ સૌથી મોટો પ્રશ્ન છે. ખાસ કરીને આપ જુઓ કે જે પ્રકારે આ કાર્યક્રમ અહીંયા યોજાયો હતો, અગિયારસો છપ્પન જોઈ શકો છો, મુખ્યમંત્રી ખુદ જે મહિલાઓને પણ કીધું હતું કે તમે કોઈ એજન્ડાથી આવ્યા છો, એટલે આ પ્રકારે આપ જુઓ કે જે કાર્યક્રમ યોજાયો હતો, ખરેખર આ પ્રકારના જો કાર્યક્રમમાં હોય તો આ મહિલાઓ કેવી રીતે આ કાર્યક્રમમાં આવી તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. અને આપ જોઈ શકો છો જે પ્રકારે આ કાર્યક્રમ અહીંયા મુખ્યમંત્રીના હસ્તે અગિયારસો છપ્પન કરોડના વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ હતું, પરંતુ એમાં આ બે મહિલાઓ જે હરણી બોટકાંડના બે મહિલાઓ જે છે, પીડિત પરિવારો, એક કલ્પેશ નિજામા જે વિશ્વના પપ્પા છે અને તેમની વાઈફ તે પણ અહીંયા આવી પહોંચી હતી ને મુખ્યમંત્રીને તેઓએ આ રજૂઆત કરી હતી. એટલે આ સૌથી મોટો પ્રશ્ન સુરક્ષામાં પણ ચૂક થઈ હોવાનું પણ સામે આ આવ્યું છે. અને જોઈ શકો છો જે પ્રકારે અહીંયા કાર્યક્રમ તો થઈ રહ્યો છે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે મારા કેમેરામેન નિહાનને કહીશ કે વિડીયો બતાવવાના પ્રયત્ન કરે, કારણ કે જે પ્રકારે આ જે બે મહિલાઓ છે આપ જોઈ શકો છો.
મારા કેમેરામેનને કહીશ કે આ બે મહિલાઓ છે, આપ જોઈ શકો છો, આ કલ્પેશ નિઝામાના વાઈફ એટલે કે વિશ્વ નિઝામા, જેઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે તે અને તેમની બાજુમાં બેઠેલા અન્ય એક મહિલા, તે બંને આ કાર્યક્રમમાં આવ્યા હતા અને મુખ્યમંત્રીને તેઓએ સવાલ કર્યા હતા. આ પ્રકારે સૌથી પહેલાં વાત કરીએ તો તેઓએ આવાસ માટે રજૂઆત કરી હતી, ત્યારબાદ હરણી બોટકાંડમાં હજુ પણ ન્યાય નથી મળતો તેવી વાત મુખ્યમંત્રીને વાત કહી હતી. પરંતુ ચોક્કસથી કહી શકાય કે જે મુખ્યમંત્રીએ પણ તેઓને સ્પષ્ટ વાત કહી હતી કે આપ કોઈ એજન્ડાથી આવ્યા છો, એટલે આ પ્રકારની હવે સુરક્ષામાં પણ એક આ ચૂક થઈ હોવાનું પણ સામે આવ્યું છે. એટલે આ સૌથી મોટો પ્રશ્ન છે. આપ જુઓ કે મારા કેમેરામેનને કહીશ કે આપ જુઓ કે આ બે બંને મહિલાઓ રજૂઆત કરી રહ્યા છે. આપ જોઈ શકો છો આ બંને મહિલાઓ, આપ જોઈ શકો છો કે મુખ્યમંત્રી પણ એવું સ્પષ્ટ કહી રહ્યા છે કે
બેસી જાઓ અત્યારે તમે, અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. બંધ કરો ભાઈ. જો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે, એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી.
તો આ આપ જોઈ શકો છો, આ વિડીયો જે હતો એ વિડીયો પણ સામે આવ્યો છે અને આપ જોઈ શકો છો કે આ સ્પષ્ટપણે આ વિડીયો સામે આવ્યો છે, જે બે મહિલાઓ છે કે હરની બોટ પીડિતમાં પોતાના બાળકોનો જે જીવ ગુમાવ્યો હતો તેને લઈને તેઓના જે રોષ હતો તે બળાપો હતો તે ઠાલવ્યો હતો અને આ પ્રકારે આખી આ ઘટના સામે આવી હતી. એટલે હવે આ સુરક્ષા સામે પણ એક સવાલો ઊભા થઈ કે આ બે મહિલાઓ આ કાર્યક્રમમાં કેવી રીતે પહોંચી એ પણ સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે હવે મુખ્યમંત્રીએ તે બે મહિલાઓને બોલાવી છે, તેઓની વાત સાંભળી છે, પરંતુ ચોક્કસથી છેલ્લા દોઢ વર્ષથી તેઓ મુખ્યમંત્રીને મળવા માંગતા હતા, પરંતુ આ કાર્યક્રમમાં જે લોકાર્પણના કાર્યક્રમમાં તેઓ અહીંયા કેવી રીતે આવ્યા એ હવે પોલીસ તપાસનો વિષય છે, પરંતુ ચોક્કસથી આ સુરક્ષામાં મોટો ચૂક થઈ છે તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.